નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 22 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભચાઉમાં 39 હજારના ગાંજા સાથે બે શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા. Bhachau નગરની જલારામ સોસાયટીમાં એક ઓરડીમાંથી રૂપિયા 39,600ના 3.960 કિલો ગાંજા સાથે બે શખ્સને પોલીસે પકડી પાડ્યા હતા. નો ડ્રગ્સ ઇન કચ્છના અભિયાન દરમિયાન ભચાઉમાંથી બે પરપ્રાંતીય શખ્સ ગાંજા સાથે ઝડપાતા ભારે ચકચાર પ્રસરી હતી. ભચાઉમાં પીડબ્લ્યુડી ક્વાર્ટરની બાજુમાં જલારામ સોસાયટીમાં ચાંદ મોહમ્મદ અને છોટુસિંહ નામના શખ્સો ગાંજાનું વેચાણ કરતા હોવાની પૂર્વ બાતમી પોલીસને મળી હતી. આ બાતમીના આધારે એસઓજીની ટીમ ભચાઉની જલારામ સોસાયટીમાં પહોંચી હતી. ત્યાં આ શખ્સો મળી આવ્યા હતા. તેમને પકડી સાથે રાખી ઓરડીની ઝડપી તલાશી લેવામાં આવી હતી. ઓરડીમાં પ્લાસ્ટિકના સફેદ રંગના કોથળામાંથી લીલા રંગના વનસ્પતિજન્ય પાંદડા, ફૂલ, બી સાથેના ડાળખા ભરેલા મળી આવ્યા હતા. આ વસ્તુ ગાંજો હોવાનું આ બંને શખ્સે કહ્યું હતું. પોલીસે એફએસએલ અધિકારીને બોલાવી પરીક્ષણ કરાવતા આ માદક પદાર્થ ગાંજો જ હોવાનું પ્રાથમિક પરીક્ષણ દરમિયાન બહાર આવ્યું હતું. અહીંથી પોલીસે કિંમત રૂપિયા 39,600નો 3.960 કિલોગ્રામનો ગાંજો હસ્તગત કર્યો હતો. પકડાયેલા આ શખ્સોને રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરાતા બંનેના 5 દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા. આ શખ્સો છેલ્લા સાતેક વર્ષથી ભચાઉમાં રહેતા હોવાનું પ્રાથમિક તપાસ દરમિયાન બહાર આવ્યું છે તેવું તપાસ કરતા પીએસઆઈ બીજી રાવલે જણાવ્યું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો.
ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.